નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો કરવાનું હા હા મતલબ પહેલાં પેલા નંબર માં જુગાર રમવું આયા ઘર ની અંદર જુગાર રમાય ને એક તો અમે એને થી બધા થી સાવ નફરત માણસો એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે નકર એમ કઈ કોઈ ને ઘરે કોઈ આવી હોય બાઈ ઈ થોડી રમે આપડે છોકરા કોક રમતા હોય તો પછી એની હારે રમવા વાળા કોઈ નો હોય કે એકલી બાઈ થોડી જુગાર રમી શકે બાર થી બોલાવે એનો હા બીજી ઘર ની અંદર પેશાબ કરવાની અવનવા કિસ્સાઓ આવે છે આવી રીતે જ ચોકારો કિસ્સો સામે આવે છે જેની અંદર મિત્રો તમે વાત સાંભળશો તો એક ભાઈ છે તેમની બાઈ કે જે ઘરમાં જુગાર રમે છે તેમજ મિત્રો તે ઘરમાં પેશાબ પણ કરી જાય છે મિત્રો આવી બાઈની વાતો સાંભળીને તમે ચોકી જાણો તમને હર્ષ પણ આવશે મિત્રો તમે સાંભળ્યું છે કે ભાઈઓ તો ઘણા જુગાર રમતા હોય છે પરંતુ મિત્રો અહીંયા વાત છે ભાઈની આ બાઇ મિત્રો તેના ગામમાંથી બોલાવી લોકોને અને ઘરમાં જુગાર રમતી હોય તે વાતો સામે આવી રહી છે જેને મિત્રો ભાઈ કંટાળા છે અને તેમને છૂટું કરું છે જો કે આ બાબતે મિત્રો છૂટું ન કરવા માટે બેને મનસુખભાઈ રાઠોડને ફોન કરેલો છે ત્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ દ્વારા બેના પતિ અને સાસરા સાથે વાતચીત કરતા મોટો ખુલાસો થયો છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો હજુ એવી પણ વાતો છે જે મિત્રો તમે સંપૂર્ણ રેકોર્ડિંગ સાંભળશો તો તમને સાંભળવા મળશે અને

હા મેં તમને નંબર મંગાવ્યો હતો ફોટો માંગલો હતો અને તમે કીધું કે મને પાંચ દિવસ ફોન કરજો બેન મને ભુલાઈ ગયું હવે તમારી પાસે નવું કરવું પડે મને મગજમાં ન રહ્યું એવું છે હા કેમ કે કેસેટ વહી જાય છે તો વરી છે મારું નાનું મગજ ક્યાં કામ કરે મારે એક જ મગજ છે એક તો કાઢી નાખ્યું એવું છે હા બહુ ઓડિયા વાયરલ થયો ને હા હા એમાં એક મગજ નીકળી ગયું એક જ રી ઈ મેં ફોન કયરો તો તમારા ઘરે મેમાન હતા તમે નોતા કેતા કે મેમાન છે પછી ફોન કરી હા હાલો હવે મને એક કામ કરો તમારું નામ બોલો મારુ નામ દયા કિશોર સાવડા દયા બેન કિશોર સાવડા હાલો સાવડા ઓમ રાઠોડ ની દીકરી શું માવતર ને ત્યાં રાઠોડ છે તો સાવડા અ દયા બેન કિશોર ભાઈ હા હા हाँ चाउड़ा अन्ना काम क्यों की तू डांगा वो तर क्यों डांगा वो तर धारी तालु को क्यों काम की तू ये डांगा वो तर धारी तालु को डांगा वो तर डांगा वो तर धारी हाँ तालु को धारी ओके ठीक है એને કઈ ઈ બીજો જનમ લઈએ ને આમાં નહીં મેર કઈ હાલો હવે મારી વાત સાંભળો હા બોલો આ દયાબેન તમારું નામ લખી નાખ્યું ધારી અને અમરેલી જિલ્લો હા હા અમરેલી હવે આપણે શેના માટે હતું એમ મને ઈ લોકો એમ કે છે કે તમારે ઈ કે છૂટું કરવું છે અમારે અને મારો કોઈ વાગ ગુનો નથી બરોબર મે તમારે એને છૂટું કરવું છે કે તમારે એને કરવું છે મારે નથી કરવું એને છૂટું કરવું છે કરવા શું કામ

એટલે ઈ ત્રાસ દે છે ને મારી નણંદ ત્રાસ દે છે ઘર માં મારી વાત સાંભળો કદાચ બેન આપડે ભેગા રહેતા હોય જો જો સંયુક્ત કુટુંબ માં હોય તો રહેવું હોય ને તો થોડુંક સહન કરવું પડે ને રાંધવાનું ને બધું બધું ફરજ હોય ને પણ મારી વાત તો સાંભળો હું હપંગ છું બરોબર હું ઈ ઘર નું કામ કરું કે આમ કરું બેઠી બેઠી હપંગ એક પગે હપંગ છું કે બે પગે એક પગે અપંગ છું ખોડી લઈને હાલું છું બરાબર બરાબર અને એ તમારો ઘરવાળો તો અપંગ હશે નહીં એ આ ચાલે છે એટલે એને કઈ ખોટ કપટ નથી નહીં નહીં એને કઈ કોઈ જ ખબર નથી હા હા પણ એની તો પછી એના માટે તમે થોડુંક કઈક એડજસ્ટ કરીને નાખતા બીજું થોડુંક કરી નાખો ને adjust કેમ કે કારણ છે કે છોટા છેડા કરવા એવું બધું કરવું એમાં બેન બરાબર નથી હાજી વાત એમ હા હા એટલે જ ને થોડુંક setting કરી ને adjust કરો ને થઇ જાય હો હા હા હું એને ફોન કરું છું એ આ નંબર આપ હા નંબર આપી દયો હાલો અને ફોટા મોકલો બેયના હા હાલો હા બોલો તમારા ઘરવાળાનું નામ કીધું નહીં આ કિશોર ચાવડા કિશોરભાઈ ચાવડા મોહનભાઈ ચા આવડા તમારા નામ શું છે કિશોરભાઈ મોહનભાઈ ચાવડા હા એમ તો કહું છું હાલો એ મોહનભાઈ બોલો ડાંગર બધુંથી હા એ રામોતી મંજુભાઈ રાઠોડ બોલું બોલો બોલો ક્યાં છે રામોતી રાજકોટ છે એ રિયામણે છે ને દયાબેન રિયામણે છે તમારા છોકરાની બહુ કિશોરભાઈ ને હા વિકલાંગ છે એ હા એટલે એના માટે મેં તમને ફોન કર્યો હતો મેં કીધું એ કે મને કાંઈ છેડતા નથી ને મને હેરાન કરે છે ને મારે એને છૂટું કરી નાખવું છે ને મારે રહેવું છે ને એવું બધું હતું હા હા બરાબર કેમ છે એમાં કેમ કરવું છે ના એ અમારે જે કરવું છે એ તો બરોબર છૂટું તો કરવું જ છે પણ તમે એને કાંઈ પૂછ્યું નહીં હોય બીજું કયા કારણે છૂટું કરવું એવું કાંઈ નહીં પૂછ્યું હોય એ કે હું હેન્ડીકેપ છું ને વિકલાંગ છું એટલે અમને જે વાત કરી છે એ અમે તમને પૂછી છે કે તમારા છોકરા ને એને બેય ને ભણે છે હા હા એ વાત તો હાચી પણ તને એને આમ ખરેખર હાસતું તો પૂછ્યું છે ને કે કે કારણ ને હાસતું તો કરવાનું પણ ઈ કારણ તમે કયો ને કદાચ એને છુપાયું હોય તો મતલબ એટલે તમને ફોન કર્યો દાદા કે ભાઈ એને છુપાયું હોય તમે કઈ દ્યો ઈ નો કયો તમે કયો પણ મોર કોક કયો છુટું કરવાનો મતલબ હું છે ખોટું કરવાનું કે બે ત્રણ એક મતલબ નથી ઘણા મતલબ છે એક પેલો પેલા નંબર માં જુગાર રમવો આયા ઘર ની અંદર જુગાર રમાય એક તો અમે એમ નહી કે બધા થી ખાવ નફરત માણસો એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે નકર એમ કઈ કોઈ ઘરે કોઈ આવી હોય બાઈ એ થોડી રમે આપડા છોકરા કોક રમતા હોય ત્યાં કણ એ હું નથી કે વાત તુમના ગામ માં જઈને પૂછ લેવો કે જો દારૂ જુગાર આ વિષયમાં જો અમારો મકાન નીકળે તો ઈ બાઈ તો તો પછી એની હારે રમવા વડે કોઈ ન હોય એકલી બાઈ થોડી જુગાર રમી કે બાર થી બોલાવે એનો બાર થી કયા ગામના આવે છે એ અમારા જ ગામ ના બોલાયા હતા તમારા ગામ ના કોણ હતા પછી એ હોય જ નહીં એને પૂછવાનું હવે આ પૂછી લેવા હાલો એને એટલે મતલબ ઈ કદાચ ઈ બધું એવું બીજી કઈ ઈ સિવાય કુટે હશે કઈ એની હા બીજી ઘરની અંદર પેશાબ કરવાની પણ ઈ તો એને પગ નથી એટલે કદાચ હાલો ઈ વિકલાંગ છે એવું કે છે હમજ્યા હા બીજું બીજા પાસેથી ખબર વગર પૈસા લઈ લેવા હા બરોબર તમાર તમારો છોકરો છે ને કિશોર હા એને આપો જઈને હાલ હાલે ભાઈ હાલ

એમાં તમારે શું છે એકા બીજા ને છે કે નથી ભડતું ભાડે તો ના ભડતા હવે એને કાર્ય એને જે કર્યું ને હું કર્યું એને મને હું તો મૂકીને ભાગી ગયો ને હમ એટલે હવે નથી ભડતું એ બહુ હું તો મૂકીને ભાગી ગયો ભાઈ એ તને માવતરે ગઈ છે ને એ ક્યાં કોઈને લઈને ગઈ છે માવતરે ગઈ પણ તોય એને અડધી રાતે થોડું જવાય અહિયાં મતલબ સમજો કે કઈ બીઈ પડી હોય ને પ્રોબ્લેમ હોય ગઈ ગઈ પણ એના માવતર જ ગઈ છે ને એ સિવાય બીજો તો કોઈ પ્રોબ્લેમ નથી એમ નહી હા જો આ એ લોકો તમને જાણ કરી બરોબર હા તો તમને ખબર પડી તો તમે અમને જાણ કરી ને હા તો એ લોકો આણે એના બેનને ફોન કર્યો હા અમારા વહુ વટેને બેના રે બરોબર હા તો એના બેનને અમને જાણ જાણ કરવી પડે કે ન કરવી પડે હા હા પણ કઈ વાંધો નહીં હવે મારી વાત સાંભળો કિશોર હા મતલબ હવે કોઈ આપણે એનો નિર્ણય શું લેવો છે સમાધાન કરી ચડી જાય વાત પૂરી જે તમારો અમુક પ્રોબ્લેમ હોય કે બે સમાધાન આગે વાળો બરકી કે ભાઈ આવું નહીં કરે એવું એવું કર નાખો એમ નથી વાત તો તમે બાઇન્ડ્રી બધી લઈ લ્યો હાલો આપણે બાઇન્ડ્રી લઈ લે મને મૂળ તમારું સમાધાન કરવું હોય તો મેં બાઇન્ડ્રી લે પણ તમારું સમાધાન નહીં કરવું હોય કોઈ નહીં લે તમે જો તમારી બાઇન્ડ્રી તમારા ખાતામાં લેતા હોય બધી તો તમે કરી હાલ તમે સારી રીતે જીવતા હોય તમે જ બાંયધરી લીધી હારી રીતે જીવવાનો ન હોય બાંધવાનો હોય તોય બાંયધરી નો લે અમે તો સારી રીતે જીવીએ છે સેટ લીધી છે બરોબર હા પણ તમારા પપ્પા કઈ જુગાર રમે એવું બધું કરે છે એ સાચું છે જુગાર તો એને એક ફેરું રમી હતી અમારા ભાઈ ને રાત્રે બોલાવી ભાઈ એ તો તમારે કઈ તહેવાર હશે ને તહેવાર માં જ રમ્યા હશે તહેવાર હોય ન હોય અમારે ઈ બાબત ની નફરત છે બરોબર છે સમજતા નથી તમારે ત્યાં કણ ભાઈઓ માં કોક રમતા હોય તો આપડે ઘરે રમો નકર ના રમે કોઈ એ લોકો ફોન કરી ને બોલાવ્યા હતા એટલે આવ્યા તા નકર અહી કોઈ નો આવે હું એમ કવ છું કે રમતા હોય તો બોલાવ આજ હું નથી પીતો અને મને તમે કયો કે હાલો બે પેટ મારવા હું દોડવાનો આવવાનો છું હમ એટલે તમારા ભાઈઓ ની રમતા હોય રમતા હોય એટલે અહીંયા બાજુ રમતા હોય તો કે આજ અહી મારા ઘરે રમીએ એટલે તમારા કુટુંબમાં એવું હાલતું હોય તો કોક જુગાર રમે નકર થોડા રમે

સમાધાન કરીને ચડી લે એકબીજા ખોટા ખોટા કેસ કબાડા થાય ને એકબીજાને ભરનપોક્ષન ભરવાની એવું બધું થાય એવું ન થાય એવું સુખદ સમાધાન કરીને સમાજમાં જેટલા કેસ ઓછા થાય કોટા ડકા ન થાય અને ખોટા વિવાદ ન ફેલાય ને આવા અટણને રીહામણા મનામણા છે ઈ ઘરમેરી એકબીજા પતોલી ઈ એને ઘરે રહીને તમે તમાર ઘરે રહ્યો તો એનાથી કાઈ જીંદી ન જાય એટલે જો આ ઉછાવ કે મૂકીને વૈ ગઈ ને ભાગ અડધી રાતે બાર વાગે આ દિવસે તમે ઉઠાડીને ને કઈ ને પછી જાવ એ આપડે વાત કરી દઈએ કે ભાઈ હવે તારે ક્યાય જાવું હોય તો આના પેલા ઉઠાડી દઈએ હું એમ દેતી એ પપ્પા સુધરે એમ નથી કેમ એમ કે ઘર પેશાબ કરવો પણ એ વ્યાજ મેં તો કેવાય ને ભાઈ તો કદાચ વિકલાંગ છે મારે ઈ વિકલાંગ છે ને રાઈતે તમે રાઈતે કોઈ બે ઈમાં બાઈ હોય એને રાઈતે કદાચ એને પગ નથી પગમાં છે જેને પ્રોબ્લેમ છે ને લે લેંગા છે તો પછી એને શું કરાય એમ બેઠી બેઠી કામ કરવાનું બરોબર અને એની બેન આવી તી તેને એને ને ક્યાંય પગ લપતો નહી આમ કે મારે પગ લપટે બરોબર અને તેથી હું રૂમ માંથી હોસ્ટલમાં હાલી ગઈ તો અહીંયા ક્યાંય એને પગ લપટ્યો નહિ કાઈ વાંધો નહીં મટડી દો બધુંય સુખ શાંતિથી જીવો હું એને વાત કરી લઉં છું એવું નહીં કરે ગમે તે કાર્ય કરવું એ ચોવીસ કલાક મારે ક્યાં હાજરી દેવી પડે એ કાંઈ વાંધો નહીં હવે તમે કોઈ એટલા બધા મોટા માણસો નથી બધા નાના માણસો હોવ એટલે બને ત્યાં હું ત્યાં સીપડામાં ન આવી એવું કરીને પૂરું કરો નકર એમાં વકીલ સલાહ દઈએ તરત જ કેસ થાય કેસ થાય ધોરણ પોક્ષને ભરવું પડે તો એની કરતાં ભવાડા વધે એની કરતાં ટૂંકા કરો ને મારા ભાઈ હા સુધરી જાવ એકાબીજાના મામૂલી બાબત છે એમાં કોઈ એટલું બધું ગંભીર પ્રકાર નથી દીકરી વાળા નો આવે આપડે દીકરા વાર જવું પડે કઈ દીકરી વાળા ક્યાંય તમારે ઘરે ન આવે કોઈ બધી છોકરીઓ વધારા ને ન હોય તમારે પૂછવા આવે કે ભાઈ તું મારી છોકરી ને જાય કેમ એ બધું આમ તો પાંચ જણા લઈને જવાનું હોય બાકી તો બાવી વાર પીડી રે કોઈ તમારે ઘરે પૂછવાય નઈ આવે અને આઈટે રોટલા કરી ખાવાનું રહે

એ હું એને વાત કરીને ફોન કરી દઉં છું તમે પાંચ જણા ગમે જાજો અને જઈને તળી આવજો અને હવે આવું ના થાય એવું પાંચ જણા વચ્ચે બાંયધરી લઇ લેજો અને વાત પતાવી દેજો હો કેવું લાગે મને વાત કરાજો હા પણ તમે બાંયધરી લેશો ને મારી હા હા લઈને મને ફોન કરાવજો ને કહી દઉં છું ફોન ફોનમાંથી કહી દઉં છું શું તમે વાત કરો યાર હમ આ મારા આ મારા નંબર છે નંબર લગી લેજો

ના તમે બધા તમારી ભાઈ છો હોય ને આગેવાન કેવાય બાપા તમે હા બાપા એમનો હોય તમે અમારે બોલવાનું વક્તા તરીકે બોલવાનું હોય અમારે તમે કે ના ના તું હાસો છો ને ઓલી હાથી છે હું એમ કઉ છું કે એની ભૂલી છે એને આપડે કઈ દઈ પાંચ સમાજ ના આગેવાનો થકી કઈ દઈ બાકી બીજું એમાં શું આવે એમ હોય બાકી તમે કે આ લયમ નથી આમ નથી તેમ નથી

જવાબદારી લેવાની નથી મારા બધી જવાબદારી સમાજ કાર્યકર ને બધી જવાબદારી લેવાની હોય શું મારે લેવાની નથી તમે સાન લઈને બીજી ના લઈને તો સમાજના જ બધા આવે અને આમાં ચડવા જાવ ના જ આવે હું તમારે જવાની જવાબદારી નથી અમારી જવાબદારી આવે અમે તમને સમજાવવા માટે ફોન કર્યો એમના એનો સમાજ હતો તો એના માં ઓતર ક્યાં ગયા હતા તેદી ઈના માં ઓતર હટણો કોઈ ન મળતો નો ઈ તો લાડવા ખાવા 50 જણા હોય પછી હાટા હાટી બોલતે કોઈ ન હોય હાટા હાટી બોલાણીને મારી એક વીસાણી એવું થાય કે બબાટી બોલતે ઓલો કે મે ભર્યું નહોતું મને ખબર નથી ઈ તો લાડવા ખાવા 50 જણા આવે એનો કાર્ય કર્યું તે એના ભાઈઓ એના માં બાપ કોઈ ન હતા હાટા કે એવું એવું એના કોઈને ભાઈઓ નઈ મે બધાઈન ભાઈઓ મે એવું હાલતું જ હોય અટા કીના ભાઈઓ તરાજો તોળે બધેન ભાઈઓમાં તમારા ભાઈઓમાં એ 말તો હોય કે તમારા ભાઈઓમાં બધા એક તરાજનો હોય નેય તમારા ભાઈને પૂછો એટલે તમારી થોડી જીણા મોટી છે હાલા હાલી હાલતી હોય હમ હા એટલે એ છે સર કાપી નાખો અને બાયને ટેડી લ્યો હમ બાય ટેડી લ્યો તો મજા આવી છે બાકી મજા ન આવે બાય વગરનો નકામો મારું મારી બાયને હું રેડી જ મુકતો નથી પડી ગઈ જી હા બાય હામી જોય ખાવામાં બાય હામી જોય નકર મને ખાવું જ પડે ને લ્યો આવું તમે થાય છે

અમારે કોઈ લોહી જોતું નથી ભાઈ તો ભલે તો તમે તમે શાંતિથી જીવો અને સારી રીતે રયો એવી અમે પ્રાર્થના કરો હા ફોન માં ચાર્જિંગ માં પડ્યો તો હાલો ભલે પડ્યો હાલો મારી વાત સાંભળો મે અમારા કિશોર ભાઈ વાત કરી હા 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 આવી કે કઈ પેશાબ પાણી ઘર માં કરે છે ને એવું બધું કહે છે હા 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 એટલે એવું બધું જે કાઈ આપડા લખાણ માં ખોટું હોય એમાં થોડોક સુધારો લઈ લેજો હા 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 અને કઈ સુગર રમવા કે બધાને બરકત છે ને અમારા ઘરમાં સુગર રમાડે ને અમે કોઈ સુગર રમતા નથી ખોટી વાત છે ઈ ખોટી વાત છે હા ફોટા મોકલ્યા છે હાવ ખોટી છે હા ફોટા મોકલ્યા ખોટા મોકલાઈજો દો જી તો કઈ મોકલાઈ પણ તો તમે કયો છો કે તો કઈ ઈ ફોટા મોકલાઈ પણ તો આ મારા મોકલ્યા ઈ ખોટું આપણે રમો સુગર રમે રમ્યા તક રમ્યા જ નથી ઈ મા બાપ ને ત્યાં વાત દેવા ગઈ તી ઈ ફોટા પાડ્યા છે ઈએ

ન તમારા ઘર આધુ ભેગું મારું ભાંગર એવું ધ્યાન રાખો કોઈ બીજી એમ નથી નટણ બીજે પ્રેમ થાય એમ નથી હું હલવાનો છું એટલે તમે ગમે એમ કરી અને મારું હા એવું રાખો ભાઈ સાહેબ હાથી કઈ વાંધો નઈ હા હું એમ કહી દઉં છું બીજે કઈ ઉપાધી ન કરતા તમે તમારી રીતે બે પાંચ જણા આવે એટલે સમજૂતી કરીને એવું ન થાય એવી ભાઈત્રી લેજો આ જે કાઈ આક્ષેપ વિક્ષેપ થયા છે એવા પાછા નો થાય દીકરી ભલામણ કરી છે પણ હવે થોડાક તમે એને ઘર લીધા છે એટલે હવે પાંચ માણસો કે એવું કરજો ને આ ઓડિયો અત્યારે વાયરલ કરું છું સમાધાન નો